thank you ભારતીય રેલવે દ્વારા વંદે ભારત ટ્રેન શરૂ કરવામાં આવી છે અમદાવાદ વડોદરા મુંબઈ વચ્ચે બે વંદે ભારત ટ્રેન ચાલી રહી છે ત્યારે હવે સોળ કોચની જગ્યાએ વીસ કોચવાડી નવી કેસરી કલરની વંદે ભારત ટ્રેન દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું છે આજે શુક્રવાર નવ ઓગસ્ટના રોજ સવારે અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનથી પહેલીવાર નવી વીસ કોચવાળી વંદે ભારત ટ્રેનનું ટ્રાયલ રન કરવામાં આવ્યું હતું ટ્રેનને એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડે દોડાવવામાં આવી હતી પશ્ચિમ રેલવેના ઉચ્ચ અધિકારીઓ અને રોય સમગ્ર ટ્રેનનું નિરીક્ષણ કર્યું હતું આ ટ્રેન મકરપુરા રેલવે સ્ટેશન પરથી પસાર થઈ હતી દેશના મોટા શહેરો વચ્ચે સોળ અને આઠ કોચવાળી વંદે ભારત ટ્રેન દોડાવવામાં આવી રહી છે વંદે ભારત ટ્રેન શરૂઆત કરી ત્યારે સફેદ કલરના કોચવાળી ટ્રેન હતી હવે વંદે ભારત ટ્રેનનો કલર બદલી કેસરી કરવામાં આવ્યો છે અમદાવાદ મુંબઈ વચ્ચે બે વંદે ભારત ટ્રેન દોડાવવામાં આવી રહી છે બંને ટ્રેનમાં ફૂલ બુકિંગ ચાલતું હોય છે પેસેન્જરનો સારો પ્રતિસાદ મળતા પશ્ચિમ રેલવે પેસેન્જરની અવર જવરને ધ્યાનમાં રાખીને અમદાવાદ વડોદરા સુરત મુંબઈ સેન્ટ્રલ વચ્ચે વીસ કોચની વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન દોડાવવાનો નિર્ણય લીધો હતો